Friends, welcome to Meaning in Gujarati channel. Contrast. Contrast શબ્દનો અર્થ તુલના કરતા દેખાતો ભેદ, તફાવત, ભિન્નતા, વિરોધાભાસ, સહેજ દેખાતા ભિન્ન ગુણવાળી વ્યક્તિ અથવા વસ્તુ, ફોટોગ્રાફ અથવા ટેલિવિઝનના ચિત્રોની રંગછટાઓ વચ્ચેના ભેદની માત્રા, કશાકની વચ્ચે ભેદ કરવો કે બતાવવો કે વિરુદ્ધ ગુણ બતાવી મુકાબલો કરવો થાય છે. Contrast શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. There is a tremendous contrast between the climate in Ambaji and the climate in Mount Abu. અર્થાત અંબાજીની આબોહવા અને માઉન્ટ આબુની આબોહવા વચ્ચે જબરદસ્ત તફાવત છે. એક બીજું ઉદાહરણ જોઈએ. In contrast to previous years, we have had a very successful year. એટલે કે અગાઉના વર્ષોની તુલનામાં અમારું આ વર્ષ ખૂબ જ સફળ રહ્યું છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.